અને તે સમયની અંદર મહારાજને તો ખબર હતી. મહારાજ કે બાપુ તમારો તો આજે નિયમ છે ને. ત્યારે બાપુ કે મહારાજ નિયમ ફેરવો, કારણ કે આ તમે પુરુષોત્તમ નારાયણ પોતે લાડુ પીરસવા આવતા હોય અને મારે આ પ્રમાણે લાડુ ન લેવાય, એટલે અમે નક્કી કર્યું કે ઘઉં નહીં, ઘઉંને બદલે હવે ચોખા નહીં ખાવાના. સારું, મહારાજે કહ્યું તો લાડુ જમાડ્યા. બીજે દિવસે કોઈક હરિભક્તની રસોઈ હતી, એટલે રસોઈને કારણે કરીને ત્યાં આગળ સરસ મજાનો દૂધપાક અને માલપુઆ બનાવેલા હતા. પંગતની અંદર જમવા બેઠા ને બંને દરબારો એકબીજા એકબીજાને કહેલા હતા કે આ દૂધપાકની અંદર તો ચોખા આવે ને નહીં, આપણે ચોખાનો નિયમ લીધો એ ખોટો લીધો. તો બીજા કે મૂકને પડતું આપણે ઘઉંનો હતો એ બરાબર છે. એમ કરીને ઘઉંનો નિયમ રાખી અને દૂધપાક જમ્યા. એમ નિયમ નહીં. નિયમન એટલે એક વખત નક્કી કરવું છે, પછી એની અંદર ગમે તેવી પરિસ્થિતિ શારીરિક પણ થાય તો પણ તે વખતે એને સહન કરીને એ બધા જ નિયમોને પાર પાડવાના હોય છે. અને તો જ આપણને આપણા જીવનની અંદર આપણે ભક્તિ કરી કહેવાય. બાકી મન હવા દે માળા ફેરવે ને ગળા હવા દે ગાય, કોઈ કોઈને પૂછે ને એને કલ્યાણ કેમ થાય, આવું તો થઈને ઊભું જ રહે. એવું નહીં, પણ મને મળ્યા જે પ્રગટ પ્રાણ પુરુષોત્તમ નારાયણ ભગવાન સ્વામિનારાયણ અને ગુણાતીત ગુરુવર્યો દ્વારા પ્રત્યક્ષ મળ્યા છે, એ સત્પુરુષને રાજી કરવા માટે મારે આજે કઈ નિયમનું વાંચન કરવાનું છે, નિયમની અંદર એકટાણા કરવાના છે, પછી આપણે ધારણા પારણા કરવાના છે, કે પછી યુવાનો હોય એમણે ચાંદ્રાણ આદિ વ્રત કરવાના હોય, તો એ પાક્કા પાયે નિયમ લઈ લેવાનો. પછી આપણને આગ્રહ કરે ને શું થાય? અને સંતો ઘણી વખત વાત કરે ને કે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ હતો અને બપોરે હરિભગત હતા, એમણે ઘેરે બપોરે પ્રેમથી જમી લીધું કે હવે તો આવતીકાલ બપોર સુધી મેળ પડવાનો નથી. તો જમી રહ્યા અને જમી હાંજ પડીને ત્યારે ઘેરે મહેમાન આવ્યા. એટલે મહેમાન આવ્યા ને એટલે હવે તો બધાને ઘરમાં એકટાણું હતું, મહેમાન માટે શું કરવું? એટલે ઘરની દુજાણું ભેંસ હતી, એટલે ભેંસના દૂધની અંદર સહેજ કસ્ટર્ડ પાવડર નાખી ઉકાળીને સરસ મજાના ફ્રૂટ અંદર કેળા ને સફરજન ને ચીકુ ને દાડમ ને બધું અંદર મિક્સ કરીને ફ્રૂટ સલાડ બનાવીને થોડો ઠંડો કરી દીધો અને બટાકા વડા બનાવી નાખ્યા. બહુ જલ્દી પતી જાય આ કામ.
અને પછી જ્યારે જમવા માટે મહેમાન બેઠા ને ત્યારે મહેમાનને એ ગરધણીને કહે છે મહેમાન કે હાલો તમે જમવા બેસો. કે ના, મારે આજથી શ્રાવણ મહિનો શરૂ કર્યો છે અને આજ બપોરે મેં જમી લીધું છે, એટલે હવે મારે આવતીકાલ બપોરે જ જમવાનું થશે. અરે પણ તમે મારી હારે ન બેહો તો અમને કેવું લાગે, જમવા તો બેહવું પડશે. પણ કે ના ના, હવે નિયમ લીધો છે ને. તો કે નિયમ લીધાને ક્યાં હજી દિવસો વીતી ગયા છે, એક જ દાડો, આજનો દાડો શરૂઆત થઈ છે ને, પછી વાંહે એક દાડો કરી નાખજો. એમ કરીને પ્રલોભન આપે છે ને ત્યારે ભલે નિયમ લીધો છે પણ પ્રલોભનની અંદર માણસ માત્રનું મન લેવાઈ જાય છે. અને એના કારણે કરીને એમણે કહ્યું કે એક કામ કરો, તમારે એક ટાણાની અંદર ફરાળ તો લેવાય, તો આ દૂધ તો ફરાળી કહેવાય, ફ્રૂટ ફરાળી કહેવાય, અને આ બટાકાવડાની અંદર બટાકા ફરાળી જ કહેવાય, તો તમારે બીજું કાંઈ કરવાનું નહીં, બટાકાવડાની ઉપર જે ચણાના લોટની છા પડ ચડાવેલું છે એ કાઢ નાખવાનું, એ નહીં લેવાનું, અને બટાકો અને મૂકવાનું મોઢામાં અને ફ્રૂટ સલાડ જમવાનો. એમ જ્યારે એ મહેમાને રસ્તો બતાવ્યો ને ત્યારે મન ઢીલું પડી ગયું. સારું તારે હાલો તમને રાજી કરી દઈએ. આ લોક જગતની અંદર પણ આવું જ બને છે. પોતાના જીવનની અંદર જો નિયમ લીધો એ લીધો, શીર સાટે હરિવરને વરીએ. જેમ જામનગરની અંદર જામ સાહેબની કચેરીની અંદર મિજમાની બનતી હતી અને સભા ભરાઈને બેઠેલી હતી અને મહેફિલ જામી હતી. અને તે વખતના સમયની અંદર ગણોદ નરેશ પોતે ત્યાં આવેલા અને એમને પણ આમંત્રણ હતું. અને તે વખતે ત્યાં આગળ જામ બાપુના હવેલિયા એ દારૂની પાલીઓ લઈ લઈને આવતા અને બધાને આપતા. અને ત્યારે ગણોદ નરેશે કહ્યું કે આ મારાથી નહીં લેવાય. એટલે હમેલિયા થોડાક વધુ પડતા ડાયા હશે એટલે કહ્યું કે જામ સાહેબ, આ ગણોદ નરેશ એ પોતે લેવા માટે ના પાડે છે, એ તો જામ બાપુ આવે તો લઈએ. અને જામ સાહેબને એમ થયું ભલે ને કાંઈ વાંધો નહીં, હું જાઉં. એ લઈને જયારે જાય છે ને ત્યારે તે વખતના સમયની અંદર એ બાપુ ગણોદ નરેશ અભેસી ઊભા થઈ ગયા અને ભેટમાંથી તલવાર કાઢી અને જામ સાહેબના હાથમાં આપી કે લ્યો બાપુ, અહીંથી ધડ ઉપરથી ગળા ગળું કાપી નાખો અને પછી અંદર તમારે જેટલું રેડવું એટલું રેડો, બાકી એક વખત મેં ભગવાન સ્વામિનારાયણના પરમહંસોની પાસે આ નિયમ લીધો છે તો એ નિયમ મારો બદલાવો ન જોઈએ. અને ત્યારે તે વખતના સમયની અંદર જામ સાહેબને થયું કે નિયમના આગ્રહી તો આવા ભક્તો જ હોય, અને વાત બરાબર વાસ્તવિક છે. પછી તો જામ બાપુ બેસી ગયા. કહેવાનો અર્થ શું છે કે આવી દ્રઢતા હોવી જોઈએ. જો એવી દ્રઢતા હોય ને તો દ્રઢતા જોઈને મદદ કરે મોરારી. પણ સ્વામી કહે છે કે આપણને જ પહેલેથી એમ થયા કરતું હોય કે આજે આ લોકોને આવું હું હુજ્યું, આટલું સારું સારું બનાવવાનું આડે દિવસે કરતા નથી ને આજ મારે આવું છે ત્યારે આ બધું કરે છે. એવું મનની અંદર બરાબર બેઠેલું હોય ને તો એ મન ખરેખર છેતરી જાય છે. એટલે નિયમ લીધો હોય ને તો જેને માટે આપણે કહીએ છીએ કે જે કોઈ દર્દી રોગી બન્યો છે તો રોગી દર્દીને માટે વૈદરાજ કે ડોક્ટર પોતે અમુક પ્રકારના પદાર્થો નહીં ખાવાના, નહીં પીવાના, એ પ્રકારની એક ચરી આપે છે. એ ચરી પાળવી જ પડે. એમ એક બાજુ આઈસ્ક્રીમ ખાતા જાય અને બીજી બાજુ પેરાસિટામોલ અને એન્ટીબાયોટિકની ગોળીઓ ખાતા જાય તો કંઈ એમ થોડો તઈ તાવ ઉતરે અને કફ ઓછો થાય. એમાં જ્યાં સુધી શરીર સાથ ન આપે, સારું ન થાય, ત્યાં સુધી તો આ પ્રમાણે કહેવાય છે કે એ બધાનો ત્યાગ રાખવો જ પડે. એટલે એમ જીવનની અંદર જ્યારે આ નિયમની એકાદશી આપણે જ્યારે નિયમ લઈએ ને ત્યારે એ નિયમની અંદર આપણને અંતરની અંદર દ્રઢતા હોવી જોઈએ કે આ નિયમ મારો સારધાર પડવો જોઈએ. ઘણી વખત નબળું મન પડી જાય, પણ આપણે ત્યાં આ સત્સંગની અંદર એવા ગુણાતીત પુરુષોની આપણે ત્યાં પરંપરા છે અને એ મોટા પુરુષની પાસે જઈને આપણે કહીએ કે સ્વામી હવે ગળું સુકાય છે, પાણી વગર રહેવાતું નથી અને આપ આજ્ઞા આપો તો અત્યારે થોડું સાદું પાણી પીવું. પણ યોગી મહારાજ અને Mahant Swami maharaj એ બે પુરુષ એવા કે એમને દ્રઢાવ ખરેખર અંતરની અંદર કે ઉપવાસ તો કડે ધડ કરવાનો. અને એટલે જ યોગીજી મહારાજ પોતે કહેતા, ગુરુ મોળા ન પડવું, એ તો મન આપણને સંકલ્પ કરાવે, પણ આપણે લ્યો બે કિલો બળ, એક નહીં બે કિલો લ્યો ધબ્બો, એમ કરીને આશીર્વાદ આપે. આશીર્વાદ આપે ને કે હવાર સુધી જાઓ, સંકલ્પ નહીં થાય. તો જો આપણે જાણીએ છીએ કે મન છેતરવાના પ્રયત્ન કરે છે ત્યારે એ મનને મારવા માટેનું આવું સત્પુરુષ પાસે એક એકાંતિકપણાનું બળ છે અને એ બળે કરીને આપણે જાણીએ છીએ જીવનની અંદર દરેકને પોતાના જીવનમાં પ્રસંગો બન્યા જ છે. જેમ મુંબઈના કોઠારી સ્વામી પોતે સાત સાત ઉપવાસ કરતા અને જ્યારે શરૂઆતના વર્ષોની અંદર ઉપવાસ કરે ને એટલે પેટની અંદર પિત્તનો પ્રકોપ વધી જાય અને એના કારણે કરીને વારંવાર ઉલટી પણ થાય અને છાતીની અંદર પણ બળે. પણ એમણે નક્કી કર્યું જ હતું કે ભાઈ આ તો થવાનું જ છે, અત્યારે પ્રકૃતિ છે એટલે થશે. અને એવા સમયની અંદર યોગીજી મહારાજ પાસે કંઈ વાત નીકળી છે, બાપાએ આશીર્વાદ આપ્યા અને આશીર્વાદથી બધું જ પેટની અંદર થતું પિત્તની પ્રકૃતિ પણ ટળી ગઈ અને કડેધડ નિર્જળા ઉપવાસ એટલે એકદમ ગમે તેટલી દિવસ દરમિયાનની અંદર પ્રવૃત્તિ કરી હોય, બપોરે સૂતા ન હોય અને શાસ્ત્રનું વાંચન કર્યું હોય, માળા પ્રદક્ષિણા કરી હોય, એ બધું કરતા હોય, એટલે એના કારણે કરીને એમને બળ એટલું બધું રહ્યું. તો સાત સાત આઠ આઠ ઉપવાસ કોઠારી સ્વામી કરતા, પણ પછી તો હવે ઉંમર થઈ અને પ્રમુખ સ્વામી મહારાજે સહેજે આજ્ઞા કરી કે હવે તમારે આ પ્રમાણે ઉપવાસ કરવા નહીં અને એકાદશી કે નોમ હોય તો જમી લેવું, એકાદશી ફરાળ કરવું. એ પછી એ આજ્ઞાનું પાલન એમણે કર્યું. કહેવાનો અર્થ એ થાય છે કે જ્યારે આપણે નિયમ નક્કી કરીએ છીએ તો એ નિયમ પ્રમાણે જ વર્ષો સુધી એક કંતાનનો ટુકડો પાથરીને હાથનું ઓશીકું રાખીને એ દાદર મંદિરની અંદર જૂના અક્ષર ભવનમાં હતા ત્યારે પણ અને નવા અક્ષર ભવનમાં આવ્યા ત્યારે પણ એ જ પ્રકારે એમણે નિયમ રાખ્યો, તો એ જ નિયમની અંદર પોતે સૂતા.
તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ ભાગવત સપ્તાહની ધામધૂમથી પૂર્ણાહુતિ કરી સ્વામીશ્રી જેસર ભાદરા થઈને મહુવા પધાર્યા. અહીં રાત્રે નવ વાગ્યે દરબાર ચોકમાં નગરની સાઠથી વધુ સંસ્થાના અગ્રણીઓએ યોજેલી તેઓની સન્માન સભામાં આખો ચિક્કાર હોલ થઈ ગયો. આ સત્કાર ઝીલી સ્વામીશ્રી તારીખ ઓગણત્રીસ ફેબ્રુઆરીની સવારે ભગતજી મહારાજના સ્મૃતિ સ્થાને પધાર્યા. અહીં નદી કાંઠે સંસ્થાને બે એકર જમીન સરકાર દ્વારા ફાળવવામાં આવી. તેની બાજુમાં જ એક એકર જમીન જૂના સ્વામિનારાયણ મંદિરની હતી. તત્કાલીન કલેક્ટરે તે એક એકર જમીન પણ બીએપીએસને ફાળવી કુલ ત્રણ એકર જમીન સંસ્થાના નામે કરી દીધેલી. તેના બદલામાં જૂના મંદિરને પણ અન્યત્ર ચાર એકર જમીન કલેક્ટરે આપી દીધી. આપણી સંસ્થા કરતાં તે સંસ્થાને એક એકર જમીન વધુ ફાળવવાની આ વિગત જાણી રાજી થયેલા સ્વામીશ્રી બોલ્યા, ગોંડલમાં ભગવતસિંહ બાપુએ નવા મંદિરને પચાસ રૂપિયાનો માસિક થાળ બાંધ્યો ત્યારે શાસ્ત્રી મહારાજે પૂછ્યું, જૂના મંદિરે કેટલા આપો છો? ત્યારે જવાબ મળ્યો ચાલીસ. તે વખતે શાસ્ત્રી મહારાજે કહ્યું, તો તેમને પચાસ આપો અથવા અમારા ચાલીસ કરો, એમ સરખું રાખો. પછી બંનેના પચાસ રૂપિયા કરેલા. એમ અહીં પણ આપણા કરતાં એમનું અધિક થયું તો સારું થયું. સ્વામીશ્રીની આ ભદ્ર ભાવના સાંભળી અહોભાવમાં સરી પડેલા સૌ અપનો પર નહીં કહો એવા તેઓને નમી પડ્યા.
શાસ્ત્રીજી મહારાજની ઉદારતાનો વારસો પૂરેપૂરો ઝીલીને વિચરતા સ્વામીશ્રી મહુવાથી વિદાય લઈ નિકોલ, સથરા, ભૂતનાથ, પાલીતાણા થઈને સારંગપુર પધાર્યા. અહીં તારીખ પહેલી માર્ચના રોજ આવેલી પ્રાગજી ભક્ત જયંતીની સાંજે યોજાયેલી સુરગીરા સહજાનંદ સંસદમાં સંતોએ સંસ્કૃત ભાષામાં સ્ત્રોતગાન તથા પ્રવચનો રજૂ કરી તેઓને રીઝવ્યા. આ પ્રસંગે અભ્યાસી સંતોને આશીર્વાદ આપતા સ્વામીશ્રીએ જણાવ્યું, આપણું તત્વજ્ઞાન બધાને આપી શકીએ તેવો અભ્યાસ કરવો. પરીક્ષા પૂરતું ન ભણવું, પણ આપણા સિદ્ધાંતમાં ઊંડા ઉતરવું. તેઓનો ઝોક હંમેશા તલસ્પર્શી કાર્ય તરફ રહેતો. ઉપર છલામાં તેઓ બહુ રાજી નહીં. આ રીતે જ ફૂલ દોલોત્સવ ઉજવી સ્વામીશ્રી તારીખ ચાર માર્ચના રોજ બોટાદ પહોંચ્યા ત્યારે નગરવાસીઓએ ભવ્ય શોભાયાત્રા કાઢી તેઓને સત્કાર્યા. અહીં ભારબાયાની શેરીના વિશાળ વિશાળ ચોકમાં યોજાયેલા સપ્ત દિવસીય પારાયણને ઠેલ મારી સ્વામીશ્રી કથાના દિવસો દરમિયાન તાજપુર તરઘરાને પાવન કરતા તારીખ સાત માર્ચની સાંજે સારંગપુર પધાર્યા. અત્રે આકાશવાણીના રજત જયંતિ વર્ષ નિમિત્તે લોક સાહિત્યની પ્રસ્તુતિનો કાર્યક્રમ યોજાયેલો. આ કેન્દ્રના નિયામક શ્રી વસુબહેનને સ્વામીશ્રી અને સંસ્થા વિશે અત્યંત સદભાવ હોવાથી તેઓએ રજત જયંતિની ઉજવણી માટે સારંગપુરના મંદિરનું પ્રાંગણ પસંદ કરેલું. આમ તત્વ ચર્ચા કરવી હોય કે લોકવાર્તા કરવી હોય, સૌને બીએપીએસ મંદિરનું આંગણું વહાલું લાગતું. મંદિરોમાં સ્વામીશ્રીએ સર્જેલા પવિત્ર ભાવાવરણનો જ આ પરચો હતો. તે અનુસાર આકાશવાણીની રજત જયંતિને શોભાવી સ્વામીશ્રી રાતે બાર વાગે પુનઃ બોટાદ આવી ગયા. અહીંના રોકાણ દરમિયાન તેઓની પ્રાતઃ પૂજા રોજ જુદા જુદા ઘેર રાખવામાં આવેલી. વધુ મુમુક્ષોને લાભ આપવાના લોભમાં સ્વામીશ્રીના કાર્યક્રમો આ રીતે જ ગોઠવાતા. તેઓ જ્યાં પૂજા કરે ત્યાં સવારના ઉકાળા પાણી ન હોય, જ્યાં અલ્પાહાર ગ્રહણ કર્યો હોય ત્યાં ભોજન ન હોય, ભોજનના ઘેર આરામ નહીં, વિશ્રામ લીધો ત્યાં વાડું નહીં, વાડું ત્યાં રાત્રિ સભા નહીં, રાત્રિ સભા ત્યાં રાત્રિ મુકામ નહીં. આ રીતે સતત પ્રવાસશીલ રહેતા સ્વામીશ્રીને ક્યાંય કશું કટતું નહીં. તેઓની ખાસિયત સાથે ખભો મિલાવવામાં ભલભલા ટૂંકા પડે એમ છે.